વિધાનસભા 68 ભાજપ ધારાસભ્ય ઉદયભાઈ કાનગડના બેટા કાર્યાલયના સીધા માર્ગદર્શન હેઠળ આજે દૂધસાગર રોડ પરના ભીખુભાઈ ડાભીના કાર્યાલય ખાતે 22મો કેમ્પ હોય, આ કેમ્પમાં ચૂંટણી કાર્ડ, આધારકાર્ડ, રેશનકાર્ડમાં સુધારા વધારા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મધ્યમ વર્ગના લોકોને ઘર આંગણે સરકારી યોજનાનો લાભ મળી રહે તે હેતુથી કરવામાં આવ્યો હતો. વધુ વિગત હિતેશભાઈ રાઠોડ દ્વારા આપવામાં આવી હતી. વિધાનસભા 68 ભાજપ ધારાસભ્ય ઉદયભાઈ કાનગડના બેટા કાર્યાલયના સીધા માર્ગદર્શન હેઠળ આજે દૂધસાગર રોડ પરના ભીખુભાઈ ડાભીના કાર્યાલય ખાતે 22મો કેમ્પ હોય, આ કેમ્પમાં ચૂંટણી કાર્ડ, આધારકાર્ડ, રેશનકાર્ડમાં સુધારા વધારા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મધ્યમ વર્ગના લોકોને ઘર આંગણે સરકારી યોજનાનો લાભ મળી રહે તે હેતુથી કરવામાં આવ્યો હતો. વધુ વિગત હિતેશભાઈ રાઠોડ દ્વારા આપવામાં આવી હતી.
મારું નામ જીતેશભાઈ રાઠોડ છે અને અમે ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડની પેટા જનસેવા કાર્યાલયનું સંચાલન કરીએ છીએ, આજી વસાહત ખોડિયારનગર યુવા યુનિટી. હવે ધારાસભ્યશ્રીની સીધી સૂચનાથી અને અશ્વિનભાઈ મોલિયાના માર્ગદર્શન નીચે અમે છે ને આ વિધાનસભા 68માં 22મો કેમ્પ છે. આપણે રાશન KYC છે, આધાર કાર્ડમાં એડ્રેસ ચેન્જીસ છે, ચૂંટણી કાર્ડને લગતા કામ છે, એ બધા લોકોના ઘર આંગણે થઈ શકે અને લોકોને સરકારી કચેરીના ધક્કા ન ખાવા પડે, સમયનો બચાવ થાય. અને અમુક અહીંયા જે લેબર વર્કી વિસ્તાર હોય છે એ લોકોને બુધવારે જેમને રજા હોય છે, એટલે એના હિસાબે અમે આ કેમ્પ રાખ્યો છે અને આ 22મો કેમ્પ છે અને ધારાસભ્ય શ્રીના સીધા માર્ગદર્શનથી જ આ 22મો કેમ્પ છે. અને હજી આગળ પણ આવા એરિયા જ્યાં જ્યાં છે, આપણે લેબર વર્કી એરિયા છે, જરૂરિયાતમંદ લોકો જેને સરકારી ગાઈડલાઇન્સના અભાવ છે, આ આવી બધી જગ્યાએ કેમ્પો કરવાના છે. હજી પણ EKYCને લગતા, આધાર કાર્ડને લગતા, ચૂંટણી કાર્ડને લગતા, પછી અત્યારે તો આયુષ્યમાનની આઈડી બંધ છે, આયુષ્યમાન કાર્ડને લગતા આ બધા કેમ્પિંગ છે ને કાયમી માટે રેગ્યુલર કરવાના છે અને બધા વિસ્તાર ચોઈસ કરી કરીને બધા કરવાના છે.